તાણી લાગે લ્યાય નાગયા કરડો, જેવ માર જાય રામ, જેવ માર જાય રામ.
એક મારે ખમા મારા બાલુડા, ફટરે મુંડા રે પટ પાપિયા, પટ ગો દાર નાગજી, દંસરે દેતા દે આવી, કમારે ખમા મારા બાલુડા. માતા રે રૂવે રે તારી એકલી, પિતા તાર પાંચજી, શમશાન કોન લઈ જાય જી, કમારે કમા મારા બાલુડા. ફટરે મુંડા રે પટ પાપિયા, ફટ ગોદાર નાગજી, નજરે દેતા દયાનો આવી, કમારે કમા મારા બાલુડા.
અરે કોણ છે? ઉપડ રંડા પડશે દંડા, ક્યાં લાવી આ સબ?
બ્રાહ્મણને લોંડે હરિચંદ નારે મારા રોહિતને નાગ જ કરડ્યો. અગ્નિ સંસ્કાર કરવા આવે, હું તો અગ્નિ સંસ્કાર કરવા આવે.
અરે તારા, તું અને અહીંયા?
હા સ્વામીનાથ, આજે મારા પુત્ર રોહિતનું મૃત્યુ થયું ને ત્યારે એટલું દુઃખ નથી લાગ્યું. આજ તમને એક ઢોંગના દાસ બેન મારા નાથ.
અરે તારા, ત્રિલોકનો નાથ જે પળે રાખે તે પળે રહેવું. અરે આ અડધું મળદું બળી ગયું, લાવ મારો કર.
હા સ્વામીનાથ, મારી પાસેથી પણ કર.
હા, તારે એક સવા ગજ કાપડ અને મારી જોતી ખીચડી મારે નથી જોતી, પણ તારે સવા ગજ કાપડ તો દેવું જ પડશે.
અરે સ્વામીનાથ, વસ્ત્ર હું ક્યાંથી લઉં મારા નાથ?
અરે મેં પુત્ર રોહિત વેચ્યો, તારા વેચ્યો, અને સવા ગજ કાપડ માટે જાય તો આ પૃથ્વી રાહ ટાળ જાય. તારે સવા ગજ કાપડ તો દેવું જ પડશે.
હા સ્વામીનાથ, લ્યો આ વસ્ત્ર.
એ રાજા હરિશ્ચંદ્ર, હવે વિચાર કરી જો, આ તારી કેવી બુરી હાલત છે અને એ તારા હાથને લીધે જ થઈ છે.
અરે મહારાજ, તમે મને કાંઈ કહેશો નહીં.
તો ચાલ અત્યારે ઇન્દ્રદેવની આરાધના કરો કે બારે મેઘને ખાંગા કરી દે, જેથી કરીને રોહિતનું મળદું બળે નહીં.
ऐसा सा શિવ મામા હે વાલ સર્વે રાજનીતિ જણાવ મુજને, રાજનીતિ જણાવ મુજને. રાજની છે કેવી રીતિ, પરજાની છે કેવી પ્રીતિ, રાજની છે કેવી રીતિ, પરજાની છે કેવી પ્રીતિ, એ વિચારી કહીજો મુજને, એ વિચારી કહીજો મુજને, રાજ રીતિ જણાવ મુજને, રાજ.
રીતિ જણાવ મુજને. રાજા રે હોય તેના રાજ સંભાળે, રાજા રે હોય તેના રાજ સંભાળે, પ્રજા પોતાનો અધિકાર સંભાળે, પ્રજા પોતાનો અધિકાર સંભાળે, રાજ રીતિ જણાવ મુજને, રાજ રીતિ જણાવ મુજને. અરે પ્રધાનજી, આપણું રાજ કેવું ચાલે છે?
અરે મહારાજ, આપણા રાજમાં આનંદ આનંદ વર્તાઈ રહ્યો છે.
અરે પ્રધાનજી, આપણા કુંવર ઘણા સમયથી દેખાતા નથી, તો કોઈ જોશી મહારાજને બોલાવી અને તેની તપાસ કરાવો.
જોશી મહારાજ આવતા જ જણાય છે.
અરે પધારો જોશી મહારાજ, અમારા કુંવર ઘણા સમયથી દેખાતા નથી, તો ક્યાં હશે? આપણી માળામાં જોઈ અને મને કહો.
અરે કાશી નરેશ, હું કહું તે સાંભળો. તો જ તારાને શેકી નાખી ડાકણ બસ કરે છે, ગંગા તેરે શંકર દેરે પુત્ર ગણા હરે છે. અરે હા, પુત્ર ગણા હરે છે. એ કાશી નરેશ, એક ડાકણ આ શંકરના મંદિરમાં નાના બાળકનું ભક્ષણ કરી રહી છે, માટે તમારા લશ્કર સાથે જઈ અને તમે તપાસ કરો.
બહુ સારું. અરે પ્રધાનજી, આપણું લશ્કર તૈયાર કરો. અરે મારો કાપો પેલી ડાકણને છૂટા પથરા મારો. એ રિયા, પેલી ડાકણનું ધડથી મસ્તક જુદું કરી નાખ.
અરે મહારાજા, હું તો પણ નહીં મારું, પણ મારો નોકર છે તે એ મારે છે. એ
અરે મારો કડક હુકમ છે, નહીતર વિપરીત થશે.
એ રિયા, સામે ડાકણ છે ને ધડથી મસ્તક જુદું કર.
અરે તારા સાવધ થા, ધ્યાન રાખજે, ઘા થાય છે.
વાહ મારા નાથ, વળી ત્રણને ભેગા કર્યા. એ મારો મારો અવધપતિ મારો જતાય કૃતાર્થ તારા મારો મારો અવધપતિ મહારાજ થાય કૃતાર્થ તાર.
એ રાજા હરિચંદ્ર, હવે સમજ અને વિચાર કરી દો. આ તારા પુત્ર ખોયો અને પત્નીને ખોયો, આખરે બે હાલ થઈને રડીશ તો એકવાર કહી દે કે તમે સોનું લીધું છે તે અનર્થ છે, જેથી કરીને બધો જ સોનું તને પાછું મળી જાય.
અરે મહારાજ, મેં તમને કેટલી વાર કીધું હું અસત્ય ભાષણ નહીં કરું. જે થાય તે મને મંજૂર છે, પણ અસત્ય ભાષણ નહીં કરું.
તો જા, તારા કર્યા તું ભોગવ અને હું જાઉં છું.
હે રાજા હરિશ્ચંદ્ર, તું જેના ઘેરા વેસા કપટથી તારા રાજ્યને પડાવનાર, ઇન્દ્રની સભામાં ઝઘડો કરનાર, આ બધાય કામ વિશ્વામિત્ર છે. તારે સતી સ્ત્રીને ડાકણ કરાવનાર, રોકી રોહિતને નાક થઈ ડસનાર, આ બધાય કામ વિશ્વામિત્ર છે. માટે તું અયોધ્યાની ગાદી સંભાળ.
અરે મહારાજ, હવે મારે તો અયોધ્યાની ગાદી ન સંભાળે, કારણ કે હું એક દાસનો ડોમ થયો છું.
તુને દર્શન એ તારા સત્યનો પ્રતાપ છે.
બહુ સારું.
હે સતી તારા, તું કંઈક માગ.
અરે પ્રભુ, હરિશ્ચંદ્ર જેવા પતિ મળ્યો, રોહિત જેવો પુત્ર મળ્યો અને વિશ્વામિત્ર જેવા ગુરુ મળ્યો.
અરે આને તો કંઈ માગતાય ના આવડતું. બેટા રોહિત, તું કંઈક માગ.
અરે વિષ્ણુદેવ, હરિશ્ચંદ્ર સરખા પિતા, તારા સરખી માતા અને વિશ્વામિત્ર સરખા ગુરુ મળો.
હે રાજા હરિશ્ચંદ્ર, તું હવે અયોધ્યાની ગાદી સંભાળ.
અરે મહારાજ, મારાથી હવે અયોધ્યાની ગાદી ન સંભાળાય.
હે રાજા હરિશ્ચંદ્ર, તું જેના ઘેરે વેસાયો તે ભંગી નહીં પણ હું હતો, અને સતી તારા વેસાણી તે વરુણદેવ હતા અને રોહિત વેસાણ્યો તે અગ્નિદેવ હતા. માટે તું અયોધ્યાની ગાદી સંભાળ.
બહુ સારું.
અરે રે, ન રહ્યા દેવમાં કે ન રહ્યા દાનવના, કૂતરાની ખોપરીમાં ભોજન નહીં કરું તોય જ્ઞાતિ બારે ઉપડશે અને કૂતરાની ખોપરીમાં ભોજન કરીશ તોય જ્ઞાતિ બારે ઉપડશે. માટે લાવ વશિષ્ઠ મુનિના પગમાં પડો, એ કોઈ પણ માર્ગ મને બતાવશે. એ મહામુનિ વશિષ્ઠ, આપ હું કેવળ જ્ઞાની અને અવિશાળી છું, માટે મારો અપરાધ ક્ષમા કરો. બેરે બેરે બહુસર માત કી જય. ત્યાં ભરથરીનો ખેલ છે. દરેક ભાઈઓ બહેનોને જો બધા.
હાલો, કાલમાં સુરેખા હરણ છે. ભાઈઓ તથા બહેનો હવ જોવા પધારજો.
હે મહા અંબાજી ગરબો ઘૂમે છે.
જે my Ambaji ગરબો ઘૂમે છે.
એસે ગોવાળીઓ સારે ગાય મોરી માં અંબાજી ગરબો ઘૂમે છે.
હલો જે ગોવાળીઓ સારે ગાય મોરે માં અંબાજી ગરબો ઘૂમે છે.
એસે માએ.